જય દ્વારકાધીશ, રામ રામ દારાને. તો ભાઈ કેમ છો બધા મજામાં? ભાઈ હું તો હોના પરમાં વાડી પૂકી ગયો હતો અને ભાઈ બાપા ગયા હતા ભાઈ ઘઉં ને ચોખા લેવા. હાલ કંટ્રોલનો માલ બધું દેવાતો હોય ને ઈ. અને ભાઈ અત્યારે આવીને ડાયરેક્ટ કરી દીધી મોટર ચાલુ. અને એ પહેલાં હું તમને એક વિડીયો દેખાડું, તમે જો મુંડાનો પાણી ભરવાનું ચાલુ છે. અને ભાઈ હું હવે તમને એક વસ્તુ દેખાડું, આ જો આ મુંડા કેવી જાય છે. ઓલા આ છેલ્લે સુધી હજી એમને અહીંયા આ જે માંડવીનો છોડો છે હુકાતો હતો. હું કહું ભાઈ હુકારો છે કે શું છે? જોયું તો ભાઈ મુંડો નીકળ્યો, છોડો ઉપાડીને જોયું એટલે. પણ આ મુંડા એટલે મુંડા હો ભાઈ, ગજબ કહેવાય. અને આ તો હું એ ખબર નથી પડતી, આ હું તો લગભગ જીવતું લાગે આ જો. અને આ છે મુંડો. હવે કદાચ મુંડો આમાંથી બને કે હું એ કંઈ ખબર નથી પડતી, કેમ કે ઓલા આપણે સિંગા આવે એમાંથી તો ભાઈ કહે છે કે મુંડા થાય છે, એનો મુંડાનો ઉપદ્રવ જ ટૂંકમાં ઓલા સિંગામાંથી છે. પણ હવે આ વસ્તુ શું છે ને એ ખબર નથી પડતી આ. અને આ મુંડો તો જો ઓલા ઢાંકો પાડો પડ્યો હો ભાઈ. આ જે છોડવાના જે હવે અત્યારે આપણે જે આ થળિયા જે આ મૂળ કંઈ એ એકદમ ખાતો જાય છે અને હા પૂરું કરી નાખે, છોડ આપણે ધીરે ધીરે હુકાતો જાય. આ જો આ મૂળિયા છે ને નીચેથી બધે કાપી નાખેલ છે. તો ભાઈ તમે મુંડાનો વિડીયો તો જોયો જ હશે, પણ ઓલું બાજુમાં શું છે મને બહુ ખબર ના પડી. પણ હવે જે હોય એ માંડીનો છોડો ફૂંકાતો હતો એટલે હું કહું આ કદાચ હવે છે ને લગભગ તો મુંડા નહીં રહેવા દે છેલ્લે સુધી, કેમ કે પાડું બાડું બધી કાપી નાખી અને બીબડા પણ થોડા ખાધેલા હતા. એ બીજું મેં એક ઝાડવું ઉપાડ્યું હતું ત્યાં એમણે નીકળ્યો હતો મુંડો. પણ હવે જે હોય બીજું શું થઈ. અને બાપા અત્યારે આવ્યા છે અને ચા પાણી લેતા આવ્યા. તમે પીતા આવ્યા કે તમારે ચા પીવાની છે? હાલો ભાઈ બીજું શું થઈ પી નાખી. અને અહીંયા થોડુંક બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે જાઉં છે બપોરા કરવા. અને ભાઈ આપણે જેવા લાઈન ઓલું ફોગલ અને પાથરલ હતી ને એ બધું એકદમ કમ્પ્લીટ કરી અને લઈ લીધી કઈ બાજુ, આ બાજુ. અને અત્યારે આપણે થોડુંક એક લાઈનનો કટકો મૂકી દીધો એટલે આ બધું પાણી છે ને આ સુધી પીતું થાય, કેમ કે જ્યાં સુધી પૂગે ત્યાં સુધી બપોરા કરી અને હું અને મારા બાપા આવી પાછા ચા પાણી તો ભાઈ ક્યારના પી લીધા. પણ આ થોડુંક ત્રાહિયમ પાવન હતું ને એટલે હતી ઉતાવળ, હું કહું પછી બધું નિરાતે હું કહું હે ને ભાઈ કામકાજ છે પૂરું કરશું આમાં. તો ભાઈ હાલો ફટાફટ કરીએ અમે બપોરા. અને આ જોતા પાણી એવું હતું, કેમ કે વાં લાઈનનો કટકો છે વાં સુધી પુગાડ્યો ને સામે હેઠે ત્યાં અહીંયા આવ્યો થોડુંક પ્રેશર, એટલે લાઈન થોડી ખરી ગઈ અને પાણી થોડુંક થોડું નીકળા રાખ્યું. હવે અત્યારે કમ્પ્લીટ થઈ ગયું, વાંધો નથી. બસ હવે ફટાફટ બપોરા કરી આવી. ભાઈ બપોરા કરી અને ચા પાણી પી અને આવી ગયા વાડી. ભાઈ વાડી તો આવ્યો, એમાં એવું થયું કે ભાઈ હું તમને પહેલાં થોડોક વિડીયો દેખાડું કે ભાઈ શેકલા કઈ રીતના અમારા જે આ ખેડૂત છે એની મદદ કઈ રીતના કરે છે, એ તમે પહેલાં વિડીયો જોઈ લ્યો, પછી આપણે બીજી બધી વાતો કરશું.
તમને લાગતું હોય ભાઈ આ વિડીયો અહીંયા આ રીતના ચાલુ રાખીને શું કામ ઊભો હોય, પણ હું તમને દેખાડું અમારા ખેડૂતના સાથી અત્યારે ભાઈ બહુ અત્યારે ખૂબ જ મહેનત ઉપર, ટૂંકમાં શું છે, કામ ઉપર છે અને ખૂબ જ મહેનત કરે છે. બસ જરીક બાણે નીકળે એટલે હું તમને દેખાડું. અરે આખું ઝુંડ છે જે અત્યારે અમારે જે આમાં ઈરું જે હોય ને એ બધું ખાય છે. જો આ જો ચકલા, જો આમાં જ્યાં ઈરું હોય ને ત્યાં બેસી જાય અને આખું ઝુંડ એકદમ ભેરું જો વળી પાછું બેસી ગયું. એટલે અમારા ખેડૂતને હે ને ભાઈ ઈરની ઘડીકમાં દવા છાંટવી પડે એમ નથી, જો આ રીતના આવા શેકલા આવ્યા રાખે ને તો. કેમ કે જ્યાં જ્યાં ઝુંડ બેસે છે ને એટલું સમજવાનું કે ભાઈ આમાં ઈરું તો છે જ, અને એ પાછી ભાઈ ઈરું એવી છે કાબરી ઈર છે, ઘડીકમાં મરે એમ નથી. લીલી હોય ને તો આપણે હજી દવાથી મરી જાય, અને કાબરી ઈર તો કેવી જાય જ છે, તમે ગમે એવી દવા ના છાંટો એ અને મૂંડો ઘડીકમાં મરતા જ નથી લે. અને ખેડૂતને પાયમાલ ઉપર કરવા ઉપર જ હોય. 2-3 વર્ષ પહેલાં એટલી બધી ઈર આવી પડી ને લગભગ માંડવીમાં પાન રહેવા જ નતા દીધા. પાછા આપણે પાટલા શું કહે ખુલ્લા કરી નાખ્યા, કેમ જાણે આપણે દોઢક મહિનાની કે મહિના દિન માંડવી હોય એ રીતનું થઈ ગયું હતું. પણ આ જોઈ લ્યો શેકલા, આ છે ખેડૂતના સાથી. તો ભાઈ તમે વિડીયો તો જોઈ જ હશે કે ભાઈ કઈ રીતના શેકલા અત્યારે આપણે ખેડૂતની મદદ કરે છે. કેમ કે ભાઈ કાબરી હીરું છે, કાબરી હીરું તો ભાઈ આપણે દવાથી તો મળતી જ નથી અને મુંડાઈ નથી મળતા. આ લીલી હીર તો હોય તો મરી જાય, મેં જેમ તમને વિડીયોમાં કીધું એ રીતનું. તો ભાઈ આવું બધું હાલે છે. અને આ જો અત્યારે અમે પાણી પાતા પાતા છે ને ભાઈ અહીંયા પૂગ્યા છે. આપણું જે નિસલો જે આખું જે પાવાનું તો પાઈ લીધું, કેમ કે ભાઈ અમારે થોડીક વયસમાં શું કે આમ ટોપાઈ જાય, ઓલી સાઈડ લાઈન મૂકી અને પાવું પડે એમ છે. અને આમાંય ભાઈ જો અત્યારે શેકલા તો ઉડે જ છે, કેમ કે હીરું મને લાગે નામી હશે આમે કાબરી હીરું. સારું સારું ભાઈ તમે બે હો હીરું વીણો, બીજું કંઈ નહીં, તો અમારે દવા ના છાંટવી, નામી કામ કરે છે શેકલા. તો ભાઈ અમારે બસ હવે પાવાનું થોડું ઘણું એટલું જ રહ્યું છે. અને અત્યારે જો બાપા એ આરામથી બેઠા છે. જોયું ને કાલનો વિડીયો માવા લવર, એ માવો માવો શું કરો છો કાં બાપા? હાલો એ બધું ઠીક. હવે આ જો આ છે આપણી ક્રાંતિ તાણું માંડવી. જે પકડો તો એમ પકડે, મને બાપા આવડે નહીં ને, લાવો. આ છે આપણે ભાઈ ક્રાંતિ તાણું માંડવી. હવે તમને શું લાગે આ ગાડું થાય કે નહીં થાય? આમાં બીબડા પણ છે. હું અમુક તો ભાઈ જાડો જોઈને કે ઓ ભાઈ એટલા હજે જાડો લીધા ને આમાં તારે ગાડું કરું તો કેમ થાય તારું ગાડું? અને એ ભાઈ વાત હાસી છે. પણ હજી જોતા એમ લાગે ભાઈ આમાં બીબડા પણ થોડાક છે અને ડેડો પણ નામી છે અને ભાઈ પહાતરી માંડવી છે. મેં તમને કીધું કે પહાતરી ને નાગતરી ને વચગાળાની અને કંઈક તો મુંડા ને ઈરું જ નથી રહેતી. કેમ કે આ ભાઈ કાબરી ઈર છે ને, એક ફેર જો આમાં જમીનના અંદર ઉતરી જાય ને તો એ ડેડવા ખાવા મને અને બીબડા ને એ બધું. હવે તો આ શેકલા બે એટલે એમ જ લાગે કે હા નકરે ઈરુના ઢેગલા હા, પણ આમ માથે માથે કે ઈરું આપણે દેખાતી જ નથી હો. છે પણ પારવી છે. અમે પાણી હજી કાઢ્યું ને એમાં અમે જોયું કે ભાઈ ઈરો લગભગ ત્યાં બહુ દેખાતી જ નથી. કેમ કે નકર એટલી બધી ઈરું હોય તો આપણે ક્યાંક આમ ધ્યાનમાં તો આવી જોઈએ ને. હા ભાઈ એ પ્રમાણે છે ને શેકલા કંઈક દેખાય વીણે અને થોડું ઘણું ખાઈ જો આમાં નીકળે તો. અને આવું બધું અત્યારે હાલે છે યાર.
અને ભાઈ થોડું ઘણું રહ્યું છે, જો પી જાય તો ભાઈ અમારે શું કહે રેતી ઉજાગરા ના કરવા, જો કે લગભગ તો અમારે રેતી આવવાનું નહીં થાય. અને આ થોડું ઘણું જે રહે ને અમે દિવસનું પાઈ લેવું. હવે રહ્યું ખાલી 2 વીઘા રહ્યું હવે આપણે પાવાનું. શું કહો તો ભલે. અને હું તમને જેમ કહેતો હતો આ માંડવી હુકાય, પણ જો હવે જેમ પાણી જડવા માંડ્યું જે માંડવી પાસે રોનકમાં આવી ગઈ, કેમ કે ભાઈ અહીંયા વધારે ટૂંકમાં હુકાતી હતી, બળવાળું રહ્યું ને એટલે. આ બાપા આડા ને આડા ઊભા જો આ રહ્યા તમને દેખે ને આ માંડવી જે અત્યારે થોડાક છોડવા જે હુકાય તમને લાગે ને ત્યાં હજી પાણી નથી પીગું, હવે પૂકીએ પાણી.